નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ એસ.ટી. ક્રેડિટ સોસાયટીની ચૂંટણી યોજાઈ છે, જેમાં ભરૂચ ડિવિઝનના જંબુસર, ભરૂચ, ઝઘડિયા, અંકલેશ્વર, રાજપીપળા,ભરૂચ ડિવિઝન ઓફિસ તથા વર્કશોપ પર આજરોજ સવારથી ચૂંટણી યોજાઈ. ભરૂચ જિલ્લાના પાંચ એસટી ડેપો પર પંદર સીટો માટે ચૂંટણી યોજાઈ, જેમાં ત્રણ સીટ બિનહરીફ ચૂંટાઈ, જ્યારે આજરોજ બાર સીટો માટે સવારે સાડા આઠ વાગ્યાથી મતદાન શરૂ થયું છે. ભરૂચ જિલ્લાના જંબુસર, ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, રાજપીપળા એસટી ડેપો અને ભરૂચ ડિવિઝન ઓફિસ વર્કશોપ ખાતે ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ હતી, જેમાં સમગ્ર ભરૂચ ડિવિઝનમાં બાર બેઠકો પર પાંચ એસટી ડેપો ખાતે અંદાજિત આઠસો જેટલા કર્મચારીઓ મતદાન કરશે. વહેલી સવારે સાડા આઠથી મતદાન શરૂ થતાની સાથે જ એસટીના કર્મચારીઓ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ મતદાન માટે લાંબી કતારો લાગી હતી, જેમાં તારીખ છ પાંચ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે ડિવિઝન ઓફિસ ખાતે મતગણતરી કરાશે.
રોજ ભરૂચ એસટી ક્રેડિટ સોસાયટીની ચૂંટણી હોય, એમાં અમે કર્મચારી મંડળની પેનલ ત્રણ નંબર પર હું પોતે રાજેન્દ્ર કુમાર જેઠાભાઈ પટેલ, એક નંબર પર નિરુપમભાઈ ભારતી ઉમેદવારી નોંધાવી છે. અમે એસટીના સભાસદો, ડેપોના કર્મચારીઓની સેવા અને એમને અન્ય રૂપે મદદરૂપ થયેલા હોય, કર્મચારીઓ પર અમને પૂરેપૂરો વિશ્વાસ હોય કે અમારી પેનલને વિજય બનાવે એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે કર્મચારીઓએ અમે કરેલા કામોની કામોનો બદલો અહીંયા અમને આપશે એવી અમને આશા છે.
રોજ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ જંબુસર ડેપો ખાતે ભરૂચ વિભાગના એસટી ક્રેડિટ સોસાયટીની ચૂંટણી હોય, એ સંદર્ભે ઉમેદવારી તરીકે અમે ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ મારી પેનલ બે અને ચાર ભૂપેન્દ્રભાઈ ભાઈ પરમાર તેમજ સચિનકુમાર ભીખાભાઈ પટેલ બે અને ચાર નંબર, અમે કામદારના સંપૂર્ણ કામો સહયોગથી, લાગણીથી અને ડેપોનું કામ સાચું ને સારું થાય, એસટીનું સારું થાય એના માધ્યમના નેજા હેઠળ અમે કરતા હોય. અમારી પેનલને આ વખતે બહુમતીથી વિજય મળશે એની ચોક્કસ ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.
Sandeep Dixit, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.